પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આવેલ આજે ચુંદડીવાળા માતાજીના 89મો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારે ભક્તોની ભીડ જોવા મળી હતી.
આજે ચુંદડીવાળા માતાજીનો 89મો જન્મદિવસ હતો. ચુંદડીવાળા માતાજી છેલ્લા 60 વર્ષથી અંબાજીમાં રહે છે. તેઓ અન્ન જળ વગર પોતાનું જીવન આ કળિયુગમાં જીવી રહ્યા છે, જેથી તેઓ આસ્થાનું કેન્દ્ર બન્યા છે. તેમની પ્રસિદ્ધિ ગુજરાતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ એટલી જ છે અને મોટી સંખ્યામાં ભક્તો અહીં ચુંદડીવાળા માતાજીના દર્શને આવે છે.
ચુંદડીવાળા માતાજી અંબાજીમાં ગબ્બરની સામે આવેલી ગુફામાં છેલ્લા 60 વર્ષથી રહે છે. આજે એમનો 89મો જન્મદિન છે. શ્રી ચુંદડીવાળા માતાજી જગ પ્રસિદ્ધ સંત છે, જે આપણે અખબારોમાં અને મીડિયામાં જોઈ જાણી શક્યા છીએ કે છેલ્લા 75 વર્ષથી અન્ન કે જળ એમને લીધું નથી અને છતાંય એ પોતે સ્ફૂર્તિથી આનંદદાયક જીવન ગુજારી રહ્યા છે. એટલું જ નહીં, પણ એમના જે સંતની સિદ્ધિને કારણે આજે એમની પ્રસિદ્ધિ એટલી થઈ ગઈ છે કે લોકો એમને આશીર્વાદ લેવા માટે અંબાજીમાં ગબ્બરની સામે એમના આશ્રમમાં પડાપડી કરે છે.
અહીં ચુંદડીવાળા માતાજીના સંતના પરચા કેટલાય લોકોને મળ્યા છે, જેમાં કેટલાય લોકોને બાળક ન થતા હોય કે કોઈ પણ મનોકામના હોય, માત્ર એક સફરજન માતાજીને આપીને તે સફરજન માતાજીના આશીર્વાદ રૂપી ફેરીથી જ્યારે આરોગ્ય છે ત્યારે તેઓના દરેક કામ પૂર્ણ થતા હોય તેવા પણ દાવા ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં વસેલા ચુંદડીવાળા માતાજી વગર ભોજને માત્ર હવા સાથે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે, તો કેટલાય ભક્તો તો પોતાનું દરેક કામ માતાજી થકી જ થતું હોય તેમ માની રહ્યા છે.
ગુજરાતની અંદર અતિવૃષ્ટિ થવાથી ઘણા માણસનો મૃત્યુ થયો, પશુ પક્ષીનો મૃત્યુ થયો. અમારા માતાજી આશીર્વાદ આપે, દરેકની મનોકામના માતાજી પૂરી કરે અને જીવન દરેકનું ચોક્કસ થાય એવા આશીર્વાદ માતાજી આપો છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ ગુરુ. દરેકનું જીવન ઝડપતું થાય એવા ચુંદડીવાળા માતાજી આશીર્વાદ અને જીવન દરેકનું સુખ શાંતિ થાય એવા આશીર્વાદ.
લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, અંબાજી.